Bhavnagar માં આરોગ્ય વિભાગની ગંભીર બેદરકારી સામે આવી. નવ વર્ષીય બાળકીને એક્સપાયરીની બોટલ ચડાવી દીધી. વરતેજ આરોગ્ય કેન્દ્રની ઘટના. Nurse ડીએનએસની એક્સપાયરી ડેટવાળી બોટલ ચડાવી. બાળકીને ત્રણસો એમએલ ડીએનએસની બોટલ ચડાવી દીધી. નવ વર્ષની બાળકીને તાવ હોવાથી દાખલ કરાઈ હતી. સ્ટાફ નર્સની બેદરકારીના કારણે ઘટના ઘટી છે. દર્દીના સગાના Hospital પર ગંભીર આક્ષેપ. જવાબદાર સ્ટાફ સામે શિક્ષાત્મક પગલાં લેવાની માંગ કરવામાં આવી.
સરકારી હોસ્પિટલમાં મારી બેનને સવારે દાખલ કરી હતી. બે ત્રણ દિવસ તાવ આવ્યો હતો, તો આપણે એને એડમિટ કરી હતી અને બાટલો બોટલ ચડાવવામાં આવી હતી, પણ સરકાર સરકારી હોસ્પિટલના ડૉક્ટરને બેદરકારીના લઈને એ બાટલાની એક્સપાયરી મેં જોઈ તો મને ખ્યાલ આવ્યો કે આની એક્સપાયરી તો પૂરી થઈ ગઈ છે. અને મેં જે એને જાણ કરી તો એને બધા બાટલાને જે સ્ટોક હતો એ બધો ખાલી કરી નાખ્યો અને સંતાડી દેવામાં આવ્યો છે. અને આ જે મારી બોટલ સડતી હતી એ પણ લઈ જતા હતા, પણ મેં ના પાડી દીધી, નથી લઈ જવા દીધી, એવું છે.
આ બોટલ કેટલા દર્દીને એ સમયે ચડતી હતી?
આ બોટલ દર્દીને ચારથી પાંચ જણા સડતી હતી બોટલ આ અત્યારે સવારે.
એ ભૂલથી તે બોટલ ચડાવી દેવામાં આવી છે. તેનો
અ, કોને ચડાવી દેવામાં આવી છે, શું પ્રોસેસ કરી છે અને આની વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી થશે કે નહીં?
જે કાંઈ સ્ટાફ દ્વારા ભૂલથી ચડાવવામાં આવી છે તેની વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
અને આ બોટલ એક્સપાયર થઈ ગઈ અને પાંચ ચાર મહિના થઈ ગયા છે, તેમ છતાં હોસ્પિટલમાં પડી છે, શું કારણ છે?
એ એનો ડિસ્કાર્ડ કરવા માટે સાઈડમાં રાખેલી છે, પણ ડિસ્કાર્ડ કરવાનું રહી ગયેલા હોવાને કારણે.